બહુ સારું છે.
તમને યાદ કેટલું રહે?
આ પ્રફુલભાઈ રાજવી.
હા, બધાને.
જય માતાજી, જય માતાજી, જય માતાજી. વાહ દોસ્ત.
જોજો આ બાજુ.
વાહ કાંતિલાલ.
લે લે, આમ આમ રાખ હરખું મોઢું.
ત્યાર પછી
તે તે
એકત્રિત થયા છે એવા શ્રી રાજભા રાજેન્દ્રસિંહ જાડેજા વિષય ઉપર એમનું પ્રભુત્વ એ અદ્ભુત છે.
તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. વેદમાતા ગાયત્રી માત કી જય.
આ ખાસ ભાઈ ફોટો મને મોકલજો.
ઉભો રે. ભગવાન કી જય. બસ હવે રેડી આયો. હવે પહેરાવો. હાલો.
બોલો સદગુરુ દેવ
કી જય.
કિશોર કાકા પૂજારા પણ એમના તરફથી રાજભાને સાલથી સન્માનિત કરી રહ્યા છીએ. તાલીઓથી વધાવી લેજો.
સહકર્મચારી કેટલા ઓર હારે બેઠા.
હા.
બંને સહકર્મચારી એક સાથે જ નોકરી જોઈન્ટ કરી હતી. રાજવીર.
ના ના, બધા
બધા ફેરેલા રાખો.
અહીંયા અહીંયા ઉભા રહ્યો, આમ બધાને ફોટો હારે પડાઈ લેવાનો. હાર કાઢતા જ નહીં આમાં.
શ્રી ભરતભાઈ ઉપાધ્યાય.
પાઘડીમાં લઈને આવ્યા તો શું વાંધો?
હા, ખૂબ ખૂબ અભિનંદન લ્યો હાજર. હા, બોલી નાખ, નામ બોલ નાખ ભાઈ. એ મહેશભાઈ ઉભા રહ્યો. બધા હારે ફોટો પડાવો. ના, આવી ગયો બધા, આવી ગયો બધા.
કાંતિલાલ કુમખાણીયા.
બોલવા મને નામ બધાના.
શ્રી જગદીશભાઈ કુમખાણીયા, શ્રી વિજયભાઈ પૂજારા, શ્રી દિલીપભાઈ પૂજારા, શ્રી ધર્મેશભાઈ ભિંડોરા.
વાહ કાંતિલાલ વાહ.
કાળુભાઈ ભિંડોરા.
શું વાત છે!
મુનાભાઈ બુદ્ધદેવ, પ્રફુલભાઈ રાજવીર.
રાજભા તમારા આમ થાય મફત ભણેલો હો, મફત ભણેલો.
શ્રી હિતેશભાઈ પૂજારા.
કંપની જાજી જાજી.
શ્રી હિતેશભાઈ મિસ્ત્રી.
બધાના ગુરુ રાજભાઈ.
શ્રી મયુરભાઈ પૂજારા. આ બધા મિત્રો આવી જાજો.
હા, એ બસ, હા, બરાબર.
મિત્રો, હાર પહેરાવીને અહીંયા જ ઊભા રહેજો. કોટા ગ્રુપના આ ફુલારના સન્માન પછી આપણે રાજભાને, કે જેને કાયમી યાદી રહીએ, એમના લિવિંગ રૂમમાં રાખી શકે, બેડરૂમમાં રાખી શકે, એને જીવનભર યાદી રહીએ એવું આપણે એક એમને સન્માન પત્ર આપવા જઈ રહ્યા છીએ. કનૈયા ગ્રુપ, ઓટા ગ્રુપના સર્વે સભ્યો.
તને શું ખબર પડે માઇકની શું છે?
હા, એ
સન્માન પત્ર લેતા હો, હાલો એટલે બધા હારે.
શબ્દની ગહનતા વિરાટ છે. માનવીના જીવનની સાચી શરૂઆત જ નિવૃત્તિ બાદ થાય છે, કે જેમાં માનવીને તેના
આવી જાઓ, આવી જાઓ.
બોલો, બધા જોરદાર તાલી. વાહ.
એમના કાકા આપી દીધા છે.
રેડી, હાલો.
હાલો, હાલો. હાલો, આવો, આવો. બસ, અહીંયા. બસ, હા, બરાબર. Ready, ready.
કળાથી સન્માનિત કરશે રાજભાને. ત્યાર પછી સન્માનિત કરશે. જાડેજા, તેઓ પણ શાલથી સન્માનિત કરશે. રૂથ ક્યાં ગયો? રૂથ, રૂથને લઈ લો ને. રૂથ. હવે કોઈ આમાં જો રહી ગયું?
આ બાજુ જો. બસ, આ બસ, બોલા. સાહેબ, આ બાજુ સાહેબ, અહીંયા સાઈડમાં આવો. બસ, આ સાઈડ.
હવે કોઈ રહી જતું હોય એમની લાગણી વ્યક્ત કરવામાં, આ બધી નાની કંપની, તમે બધા આવી જાઓ, ચાલો.
હાર્દિકભાઈ.
જોરદાર તાલીઓથી વધાવી લેજો.
મોટું પ્રદાન આ છે.
એમને જયશ્રી ભાભી હાર પહેરાવશે કે રાજભાની કારકિર્દીમાં તમે એના ખભે. જોરદાર તાલીઓથી વધાવી લેજો.
ની દ્રષ્ટિએ બહુ આગળ વધેલું ગામ. પણ રાજુભાઈ સાથેનો પરિચય, ગંભીરસિંહભાઈ રહેતા, તો અમે ત્યાં રસિકપરા શેરી નંબર 13માં જાય, મેડી ઉપર રહીએ. રાજુભાઈ બિલકુલ નાના.
જગતગુરુ શંકરાચાર્ય એક શ્લોકમાં એમને કહ્યું કે જ્ઞેયમ સજ્જન સંગે ચિત્તમ, સારા માણસોની સંગમાં. ભાઈએ જેમ કીધું ને કે બંને ભાઈઓ કદાચ બહુ નરમ કોમ ગણાવી શકાય જૈનો, એના જેવી સાલસતાવાળા, એના જેવા સારા સંસ્કારવાળા, એના જેવા સારા વ્યવહારવાળા, તો એને ગણાવી શકાય. બહુ સારા માણસોના સંગમાં રહેવાથી માણસ ક્યાંનો ક્યાંય વયો જાય. એવા વેદ સાહેબના સંગમાં આવવાથી તેઓએ આજે રાજભાઈએ કેટલા બધાના જીવન સુધારી દીધા ભણાવીને, હે? કે આજે બટુકભાઈ કે મુન્નાભાઈ એમ કે અમને માર્ગદર્શન આપ્યું ને અમને સાચી લાઈન આપી, અને આજે હિલે આવી અને એને પગ પકડીને પગે પ્રણામ કરે. તો આજે શિક્ષણ જગતમાં રાજુભાઈનું યોગદાન કોઈ નાનું નથી, બહુ મોટું યોગદાન છે. એ તો આપણું નાનું ગામ હોય એટલે આપણને ખબર બહુ ઓછા લોકો જે જાણતા હોય જાણે, કારણ કે બહુ પ્રચાર પ્રસાર ન કરતા હોય આપણે એટલે. પણ શિક્ષણ જગતમાં બહુ મોટું યોગદાન છે અને બેંકમાં પણ એમની ખૂબ સારી નામના. ભાઈએ કેમ કીધું કે એમ તો જો કે વાંકાનેરિયન હતા એટલે બધાએ કે જે એવા, હું એક ભાઈને લઈ ગયો હતો, પાર્કિન્સન થઈ ગયું હતું, તો કે અંગૂઠો મારો. એ કે ભાઈ કામ ચલાવો, પાર્કિન્સન છે ને, કે બે જણા દોડતા હોય કે આને અંગૂઠો મરાવતા નહીં, એટલે કાયમ અંગૂઠો લાગી જશે, એને સહી ધરાર કરવા દો અમારી હાજરીમાં. એમ વાંકાનેરિયન તરીકે બેંકમાં પણ બંને એના સ્ટાફે ને બધાએ ખૂબ સારી ચાહના મેળવી છે. અને ખાસ કહીએ તો બેન એમના ધર્મપત્ની આમ તો પહેલેથી મર્યાદાશીલ એ પરિવાર ગણાય અને એમનું પણ બહુ મોટું યોગદાન છે. હે, ક્ષત્રિય સમાજમાં સાતમા આઠમા ધોરણમાં પણ દીકરીને ભણવા ન મોકલે, એના બદલે આજે ડૉક્ટર બનાવી, એ કોઈ નાની સૂની વાત નથી. આજે એ વયમર્યાદાના કારણે જ્યારે નિવૃત્ત થયા છે અને સરસ મજાનો વિદાય સન્માન પણ સદગુરુ આશ્રમમાં આપણે સૌ ભગવાનને પ્રાર્થના કરીએ કે એમનું નિવૃત્ત જીવન ખૂબ સારી રીતે પસાર થાય. એમના જે કંઈ સેવા કાર્યો છે, શિક્ષણના કાર્યો છે, એને સદાયને માટે એ જીવનના અંત સુધી, કારણ કે એ જીવ શિક્ષકનો છે, ભલે ને બેંકમાં છે.
અહીંયા રાજભા વિશે જે વાત કરી એ અમારા કુટુંબ વિશે વાત કરી, એટલે એમના વિશે જો હું કંઈ વખાણની વાત કરું તો આત્મશ્લાઘા ગણાય. પણ અમને એક ગૌરવ છે એનો કે આપ સૌને એના પ્રત્યે આટલી લાગણી અને આટલી ભાવના છે, એ જોઈને હું બહુ રાજી થયો છું.
અહીંયા ગુરુદેવના સાનિધ્યમાં આ પ્રસંગ બન્યો છે. આપને એ પણ જણાવતા મને આનંદ થાય છે કે ગુરુદેવનું જે કોટડાનું એના મનમાં જે સ્થાન હતું એ અનન્ય હતું. મેં પોતે પણ એમના બે વખત દર્શન કરવાનું મને સૌભાગ્ય મળ્યું છે. અને એમાંય ખાસ કરીને અહીંયા નામ તો હું ભૂલી ગયો છું, અમારા કોટડાના છે આ મગનભાઈના ઘરે એમના પ્રત્યે ખૂબ ગુરુદેવની લાગણી નરસિંહદાના વખતમાં હતી અને એ પણ અહીંયા સારી રીતે અહીંયા એનાઉન્સમેન્ટ કરી શકે છે, એનો પણ મને ગૌરવ છે. હા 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 એટલે અહીંયા કોટડા છે, કોટડાના ભાણેજો છે, એટલે આપ સૌને મળીને ખૂબ ખૂબ આનંદ થયો. જય માતાજી.
અને જેનું સન્માન કરવા જઈ રહ્યા છીએ અમારા પરમ મિત્રો, હર હંમેશ સાથે બેસવાની, રોજની 4 કલાક સાથે બેસવાનો જે અમારો નિત્યક્રમ છે, એવા શ્રી રાજભાભાઈ તેમજ સૌ મિત્રો, બહેનો. કોટડા ગુરુદેવના હૃદયમાં હતું. ગુરુદેવ અહીંયા બિરાજમાન થતા અને એ ગામના વતની રાજભાભાઈ અને સદગુરુ આનંદ આશ્રમની અંદર ગુરુદેવની સાક્ષીએ આજે આપણે એનું સન્માન કરવા જઈ રહ્યા છીએ. બીજું કે રાજભાભાઈ સાથે મને ભણવાનો પણ લાવો મળ્યો છે અને ઠેઠ સુધી અમારી મિત્રતા આમનામ રહી અને ભણવાનો લાવો મળ્યો અને સાથે ભણવાનો પણ લાવો મને મળ્યો છે. તો રાજભા મારા ગુરુ પણ થઈ શકે, ગુરુ પણ કહી શકાય એવા રાજભાનું સન્માન કરતા આજે મેં બહુ હર્ષની લાગણી અનુભવી છે. ત્યારબાદ રાજભાના ખંભે સ્ટાર નથી, પરંતુ અનેક વિદ્યાર્થીઓને એવું શિક્ષણ આપી અને એને સ્ટાર બનાવ્યા છે. હમણાં અમે જીનપરા ચોકની અંદર બેઠા હતા ત્યારે ચાવડાભાઈ કરીને આવ્યા, એની માથે 3 સ્ટાર હતા કે હું પીઆઈ છું સાહેબ, પીઆઈ છું. તો આવા હજારો વિદ્યાર્થીઓના જે પ્રણેતા બન્યા છે એનું આજે સન્માન કરતા અમને ખૂબ ખૂબ આનંદ થાય છે કે અમારા મિત્રની અંદર, અમારા મિત્ર મંડળની અંદર એક આવો વિરલો છે કે જે સમાજને રાહ ચીંધી શકે. ત્યારબાદ કોરોના કાળની અંદર લોકડાઉન હોય, પરંતુ બે બે મહિના સુધી અમે સાથે 17 17 જણા સાથે રહી સદગુરુ આનંદ આશ્રમના નામે, ટ્રસ્ટના નામે મંજૂરી લઈ અને કીટ વિતરણ કરી અને જ્યાં જ્યાં જરૂર પડે ત્યારે અમે દરેક લોકોને મદદ કરી શકીએ છીએ. કાયમ એનો સેવાભાવ હોય છે. તદુપરાંત અંધ અપંગ ગૌશાળાની સાથે પણ તેઓ જોડાયેલા છે. જ્યારે 14મી જાન્યુઆરી આવે ત્યારે પણ રાજભાસીની સાથે દરેક વિસ્તારની અંદર ગૌ માટે થઈને પણ કામ કરે છે. તો આવા રાજભાભાઈને ખૂબ ખૂબ લાંબુ આયુષ્ય મળે, દીર્ઘાયુ મળે અને સેવા કરવાની ઉત્તમમાં ઉત્તમ તક ઝડપે અને આ સમાજને ઉપયોગી થઈ શકે એવા કાર્ય કરે એવી શુભેચ્છા સાથે ભારત માતાની જય, જય સદગુરુદેવ, જય શ્રી રામ.
આજે રાજભા સાહેબનો વિદાય સમારંભ, સન્માન સમારંભ છે. બહુ આનંદ થાય છે અને એક વાતનો મને બહુ આનંદ એ થાય છે કે રાજભાના જે મિત્ર જે ઉપસ્થિત છે ને બધા, એ બધા જ ભણવામાં એકદમ હોશિયાર.
એને ઇન્ટરવ્યૂ દઈએ ને એટલે 2-3 બેંકમાંથી ઓર્ડર આવે એવા બધા વિદ્યાર્થી અને એકાઉન્ટના બધા ક્રીમ એવા બધા વિદ્યાર્થીને જોઉં છું, મને ખૂબ આનંદ થયો. અને બધા જ મિત્રો રાજભા સાહેબના, અને પાછા જે ભણ્યા છે એ રાજભા સાહેબના મિત્ર છે. અતિ આનંદની વાત તો એ છે. તો રાજભા સાહેબે નોકરી કરી બેંકમાં, બધાને ખબર છે, પણ કેટલી નોકરી કરી? 37 વર્ષ. પણ હું 37 વર્ષ નથી માનતો, સાહેબે 60 વર્ષ નોકરી કરી છે. એકાઉન્ટના ટીચર હોય ને એ સર્વયું માંડે કે આને નોકરી કેટલી કરી. આંકડામાં 37 વર્ષ, વાસ્તવમાં 60 વર્ષ. 6 વાગે ભાગી જાય બધા બેંકના કર્મચારી, એ તો 5:30થી જડા જોતા હોય. પણ આ બધા બીજા બેઠા છે ને એવા નથી હો, એ બધા જ વફાદાર, નિષ્ઠાવાળા એવા વિદ્યાર્થી રાજભા સાહેબના. રાજભા સાહેબ બેંકમાં 8 વાગ્યા લગી બેસે, એટલે 6 કલાકની નોકરી 2 કલાક 2.5 કલાક વધારે બેસે. એટલે હિસાબ કરો તમે, જે નોકરી કરી હોય ને એના કરતાં એને હવાઈ નોકરી કરી.
વયમર્યાદાને કારણે નિવૃત્ત થતા રાજભા બાવા, અજીતસિંહ બાવા, વિક્રમ બાવા અને અશ્વિન બાવા. ઘટા में छुपकर सितारे फना नहीं होता, घटा में छुपकर सितारे फना नहीं होता, दिल के दिए जगाते चलो, न मुस्कुरा के जियो, न सर झुका के जियो, न सर झुका के जियो। રાજભાઈ વયમર્યાદાને કારણે નિવૃત્ત થાય છે. અજીતસિંહ બાપુને સંબોધીને કહું, ઓ જિંદગી દેને વાલે તેરી જિંદગી સે જી ભર ગયા, રાત કટતી નહીં, દિન ગુજરતા નહીં. બાકીની જિંદગી જે એની છે બધાથી મારે નોખું પડવું છે. રાજભાઈ એક નહીં, આશાપુરા માતાને વિનંતી કરો, અમર રાખો ચૂડી ચાંદલો ભવાનીમાં, અમર રાખો ચૂડી ચાંદલો ભવાનીમાં. રાજભાભાઈને સારું સ્વાસ્થ્યવાળું જીવન જીવવું હોય તો મારી દીકરી, મારી બેનબા, મારી માવડીની તાકાતની જરૂર છે. અને રાજભાજી અહીંયા સુધી આવ્યા છે એના માટે રાજભા કરતા અજીતસિંહ બાપુ માઈ એડો જાણે, માઈ એડો જાણે, જેડો રાણ પ્રતાપ, અકબર સુધો ઉતરો જેડો છે રાણે સાપ. ગંભીરસિંહ બાપુ અને પૂજ્યબાઈએ જેના સંસ્કાર રડ્યા. હવે મારે હાવ દુકાનમાં કહેવું છે કે જે જગ્યામાં આવે છે અશ્વિનભાઈ, સંત પરંપરાની એક કહેવત છે, ટુકડો યા પ્રભુ ટુકડો, પણ ટુકડો તો ટકનું આપે. મારે રાજભાઈએ કેટલાયની જિંદગીનું ભાઠું બનાવી દીધું. જય સિયારામ, જય સદગુરુ.
એટલે કે રાજેન્દ્રસિંહ મારા કાકાના દીકરા થાય, એમની નિવૃત્તિનો સન્માન સમારંભ છે. બહુ આનંદ થયો એમના વિશે સાંભળીને અને અનુભવી પણ છે. અને આજે વધારે વિશેષ બધો આપના તરફથી બધા એમના પ્રત્યુત્તર, પ્રતિભાવ એ બધા સાંભળીને બહુ આનંદ થાય છે કે રાજભા એ ઘણું બધું પ્રદાન કર્યું છે. એટલે આ સન્માન થતું હતું ત્યારે મેં સેજ ભાઈને યાદી આપી, અમારા ગામના જ છે, ભાઈલાલભાઈના દીકરા, હા, પેંડાવાળા, અંધ અપંગ ગૌશાળાવાળા. હા, તો એમને મેં યાદ અપાવ્યું કે અત્યાર સુધી એ ઉલ્લેખ નથી થયો, પણ રાજભાઈએ બે દીકરીઓને, એકને MBBS અને એકને આયુર્વેદના ડૉક્ટર તરીકે ભણાવ્યા. બહુ જબરી વાત કહેવાય. હું એક શિક્ષકનો જીવ છું, એટલે જામનગર એક દીકરી બા ભણતા, એટલે એ બહુ મોટી વાત કહેવાય. અને રાજેન્દ્રસિંહ પોતે બેંકના ઓફિસર હતા, પણ જીવે શિક્ષક કહી શકાય એવા. એટલે એમનું જીવન છે એ સરસ રીતે પસાર થયું છે અને વધારે સારી રીતે પસાર થાય એવું આપણે સદગુરુની પાસે નમ્ર પ્રાર્થના કરીએ.
આમ તો આજે જે જૂના મિત્રોને જોઉં છું ત્યારે જૂની સ્ટેટ બેંક ઓફ સૌરાષ્ટ્રની યાદગીરી તાજી થાય છે, કારણ કે અત્રે જે ઉપસ્થિત મિત્રો છે, કિરીટભાઈ, દેસાઈભાઈ, પટવારીભાઈ, રાજભાને હું ઓછામાં ઓછા 15 વર્ષ સુધી આ બેંકમાં સાથે કામ કર્યું છે અને રાજભા સાથે મેં તો લગભગ 25થી 27 વર્ષ વાંકાનેર બ્રાન્ચમાં કામ કરેલ છે.
17 જણાનું ગ્રુપ ધજા ચડાવતી હોય એવો દ્વારકાના ઇતિહાસમાં પહેલો બનાવ છે. અને ઓટા ગ્રુપ, કનૈયા ગ્રુપ એ ધજા ચડાવવા માટે 19 તારીખે અહીંથી નીકળી અને 20 તારીખ સવારની ધજા આ ઓટા ગ્રુપ ચડાવવા જઈ રહી છે. તો જોરદાર તાલીઓથી વધાવી લેજો.
સર્વે મારા વડીલો, સર્વે મારા મિત્રો, બહેનો, આજે 39 વર્ષની સર્વિસ પછી 31/8 હું નિવૃત્ત થયો.
આખું બેંકમાં એ જીવન હતું. પેલા ક્લાસ ચાલુ હતા ત્યારે ક્લાસ અને બેંક બે સિવાય આમ જુઓ તો હું કોઈ મારા વ્યવહારિક પ્રસંગમાં ક્યાંય જઈ નહોતો શકતો કે હાજરી નહોતો આપતો. મારા ફાધર અને કાકાએ દરેક વ્યવહારિક મારી જવાબદારી જે હતી એ એમને પૂરી કરી, એટલે હું આ બધી સેવા અને બધું કરી શક્યો. અને આજે 39 વર્ષ પછી જ્યારે હું નિવૃત્ત થાઉં છું ત્યારે એક બેંક સાથેનો જે આખો એક સંબંધ હતો અને બેંક સાથેનો જે નાતો હતો એ છોડતા ખરેખર મને આમ બહુ દુઃખ થાય છે. એમ થાય કે આપણે આટલા વર્ષો સુધી જ્યાં રહ્યા ત્યાં હવે એ સ્થળને આપણે છોડવું પડે છે. પણ નિવૃત્તિ વખતે આપણો એજ પૂરી થાય એટલે એ તો જવું જ પડે છે. અને આ નિવૃત્તિ સમયે સૌએ મારા ત્યાં બેંકમાં પણ સ્ટાફ મેમ્બરોએ એટલું મારું સન્માન કર્યું અને અહીંયા જે મારું આખું મિત્ર મંડળ છે એ બધાએ જે મને આજે સન્માનિત કરી અને જે મારા પ્રત્યે લાગણી રાખી છે એના બદલ હું ખૂબ ખૂબ એનો આભારી છું અને ખૂબ જ ધન્યવાદ આપું છું.